બીજું, તમે બધા વાંચવા આવતા હશો અહીંયા. જીવનને સારું બનાવવાનો, સુધારવાનો જો કોઈ રસ્તો હોય તો એ ફક્ત ને ફક્ત પુસ્તક. આ ખાલી પુસ્તક નથી, ખજાનો છે. આમાંથી જ તમને નવું નવું જાણવા મળશે, પોતાની આવડતમાં વધારો થશે, કંઈક રહસ્ય, કંઈક આંતરખોજ થશે કે હજી પણ ઘણું બધું દુનિયામાં જોવા જાણવા જેવું છે. આના રસ્તેથી જ તમે કોઈ સારી નોકરી કે કોઈ સારી જગ્યા ઉપર જઈ શકશો, પોતાનું નોલેજ વધારી શકશો. અને એ સારી જગ્યા ઉપર જશો એટલે તમે આપોઆપ તમારું જીવન સારું અને સુંદર બનવાનું છે, સાથે પરિવારનું જીવન પણ સુંદર બનવાનું છે. એટલે અત્યારે આપણે લાઈફને સરસ બનાવ્યું હોય તો એક ને એક રસ્તો છે પુસ્તક. તો એ પુસ્તકો આપણે વાંચીએ અને જે જ્ઞાન પણ મેળવીએ એ બીજા લોકો સાથે પણ વહેંચીએ અને આવી સરસ મજાની લાઇબ્રેરીનો આપણે લાભ લઈએ. ખૂબ ખૂબ આભાર.